નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. આજે છવ્વીસ ડિસેમ્બરના રોજ વડોદરામાં નવરચના યુનિવર્સિટીના જર્નાલિઝમના વિદ્યાર્થીઓ દ્વારા એક ટ્રાફિક અવેરનેસનો કાર્યક્રમ યોજાયો હતો. વડોદરામાં આજે છવ્વીસ ડિસેમ્બરના રોજ ટ્રાફિક પોલીસ અને નવરચના યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે ખોજ પ્રોજેક્ટ અંતર્ગત ટ્રાફિક અવેરનેસનું આયોજન કરવામાં આવ્યું હતું. નવરચના યુનિવર્સિટીના જર્નાલિઝમના વિદ્યાર્થીઓએ ટ્રાફિક અવેરનેસ માટે આ ફેશન શોનું ખોજ પ્રોજેક્ટ હેડ જીગર શાહના માર્ગદર્શન હેઠળ શહેરના અકોટા દાંડિયા બજાર ચાર રસ્તા શનિ મંદિર પાસે આયોજન કર્યું હતું. આ ફેશન શોમાં હેલ્મેટનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું.
हम लोग नवरचना यूनिवर्सिटी के जर्नलिज्म, मास कम्युनिकेशन और भी और डिपार्टमेंट्स के बच्चे हैं। हमारे एक प्रोजेक्ट है खोज, जिसमें हमें ट्रैफिक अवेयरनेस फैलानी है। बेसिकली हम लोग ये कर रहे हैं ताकि लोगों में हेलमेट पहनने की अवेयरनेस फैले और ये कि हेलमेट सिर्फ एक सेफ्टी नहीं है बल्कि एक स्टाइल स्टेटमेंट भी है, जिससे दुपट्टा पहनने से चोटें लग सकती है, पर अगर आप हेलमेट पहनोगे तो चोट नहीं लगेगी।
આજ છવ્વીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ વડોદરા ટ્રાફિક પોલીસ અને નવરચના યુનિવર્સિટીના ખોજ પ્રોજેક્ટ અંતર્ગત છોકરાઓએ એક ફેશન રેલીનું એક આયોજન કર્યું છે, જેની અંદર છોકરાઓ હેલ્મેટ અને વધારે પહેરે લોકો, સ્ત્રીઓમાં ખાસ કે જે સ્ત્રીઓ દુપટ્ટો પહેરે છે વધારે અને હેલ્મેટને નથી પહેરતી અને એના લીધે વધારે ખાસા એક્સિડન્ટ થતા એની અંદર મૃત્યુ પામે છે. તો એને સજાગ થવા માટે અને એને વધારે અવેરનેસ થવા માટે છોકરાઓ એક ફેશન શો આ ચાર રસ્તા ઉપર કરી અને લોકોને માહિત કરી રહ્યા છે કે હેલ્મેટ એક સ્ટાઇલ સ્ટેટમેન્ટ છે કે નથી એક પેલા સેફ્ટી માટે બી અને સ્ટાઇલ માટે બી તમે પહેરી શકો કે દુપટ્ટા કરતાં વધારે સારું અને સિક્યોરિટી તમને પ્રોવાઈડ કરી શકે છે. તો આ સંદર્ભે એક ફેશન શો કરી રહ્યા છે નવરચના યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને વડોદરા ટ્રાફિક પોલીસના સંદર્ભત.
Nation plus news, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.